મિત્રો, આપણે ફરી પાછો એક વીડિયો લઈને આવી ગયા છે. જે આપ જોઈ રહ્યા છો કે આપણે ધતુરો, ગાંગડાઈંગ, બજર, તમાકુ અને જૂનું ગૌમૂત્ર ચાર પાંચ મહિના પહેલાં જે બનાવેલી હતી દવા. અને આ જે છે તે દહીં છે ગાયનું, તે આપણે પંપે ત્રણસો ગ્રામ નાખવાનું છે અને આજે મગમાં છંટકાવ કરવાનો છે, જે ઈયળ માટે પણ ધતુરો કામ કરશે અને ગાયના દહીંમાં પણ એવી તાકાત છે જેનાથી ઘણા બધા એમાં બેક્ટેરિયા રહેલા છે. તો આજે આપણે મગમાં છંટકાવ કરવાનો છે. તો દહીં આ રીતના મિક્સ કરી અને આ દ્રાવણમાં ભેળવી દેવાનું છે. પછી માપ કરી લેવાનું છે. દહીં પંપે ત્રણસો ગ્રામ અને ધતરોના અર્ક છે તે પાંચસો પંપે આપણે નાખવાનું છે. તો આપ જે જોઈ રહ્યા છો, જાડું દહીં હોવાથી તેને હલાવી આ રીતના પાતળું કરી નાખવાનું છે, જેથી પંપમાં ગળાઈ જાય. પછી મિક્સ કરી અને હલાવી અને પંપે આપણે એક આ ડબલું જે છે પાંચસો ગ્રામનું તે પંપે આ રીતના પંદર લીટરના પંપમાં આપણે એક ડબલું એડ કરવાનું છે અને પછી આપણે મગમાં છંટકાવ કરવાનો છે, જેનું રિઝલ્ટ બહુ સારું મળે છે. તો આપ જોઈ શકો છો, આ છે મગ. મગમાં કોક ઈયળ છે અને જે માથા બાજે છે તડકાના હિસાબે. તો આપણે આ બનાવેલી દવા ઓર્ગેનિક ગાય આધારિત જે ખેતી કરી રહ્યા છો તેમાં આ છંટકાવ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, મગ બહુ સરસ છે, શીંગું પણ લાગી ગઈ છે. બસ એ જ.